દર્શક મિત્રો, વડોદરાની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં ગત ચોમાસા દરમિયાન ભારે પૂર આવ્યા બાદ રાજ્ય સરકારે પાવાગઢથી પિંગલવાડા સુધી વિશ્વામિત્રી નદી ઊંડી અને પહોળી કરવાની કામગીરી શરૂ કરાવી હતી. ત્યારે તાજેતરમાં જ વાવાઝોડું અને માત્ર દોઢ ઇંચ વરસાદ પડ્યો અને વિશ્વામિત્રી નદીના મુખ્ય કાંઠામાં ઠેર ઠેર માટીનું ધોવાણ થઈ ગયું છે. અને એટલું જ નહીં, કારેલીબાગ વિસ્તારનું નદીનું વહેણ પણ બદલાઈ ગયું છે. વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં દર બે ત્રણ વર્ષે પૂર આવતું હોવાથી લોકોને કરોડો રૂપિયાનું નુકસાન થતું રહે છે. વર્ષ ઓગણીસો ચોરાણુંમાં ભારે પૂર આવ્યું અને ત્યારબાદ ભાજપ સત્તા પર આવ્યું અને વિશ્વામિત્રી નદીના પૂરની ચિંતા કરી તે સમયના મંત્રી સ્વર્ગસ્થ નલિન ભટ્ટ અને જસપાલ સિંઘે જિલ્લા કલેક્ટર કચેરીમાં અવારનવાર તજજ્ઞ અધિકારીઓ સાથે બેઠક પણ યોજી હતી. વિશ્વામિત્રી ડાયવર્ઝનનો પ્રોજેક્ટ તૈયાર કર્યો. આ પ્રોજેક્ટ અંતર્ગત વિશ્વામિત્રી નદીનું મિની નદીમાં ડાયવર્ઝન આપવાનું નક્કી થયું હતું અને તેની પાછળ માત્ર ઓગણત્રીસ કરોડનો ખર્ચો અંદાજ મુજબ મૂકવામાં આવ્યો હતો, પરંતુ તે પ્રોજેક્ટ અભરાઈ પર ચડી દેવામાં આવ્યો. અને એ જ રીતે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેમણે ચિંતા વ્યક્ત કરી હતી અને તે સમયના મેયર હાલના દંડક બાળકૃષ્ણ શુક્લે વિશ્વામિત્રી શુદ્ધિકરણ અને સુંદર બનાવવાનું આયોજન શરૂ કર્યું હતું. એ અંતર્ગત કેટલી જગ્યાએ ગંદુ પાણી ઠાલવતું રોકવા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ બનાવવામાં આવ્યા અને જે માટીના પાડા બનાવ્યા તેનું ધોવાણ પણ થઈ ગયું હતું. ગત ચોમાસામાં વડોદરા શહેરમાં ભારે પૂર આવ્યું ત્યારે જે વિસ્તારમાં વિશ્વામિત્રી નદી પસાર થતી ન હતી એવા વિસ્તારોમાં પણ પૂરના પાણી ફરી વળ્યા હતા અને ચારથી પાંચ દિવસ સુધી લોકોને ઘરમાં પુરાઈ રહેવું પડ્યું હતું. એ સમયે ગૃહ રાજ્યમંત્રી, કેટલાક ધારાસભ્યો અને કોર્પોરેટરનો ઘેરાવ પણ થયો હતો અને ત્યારબાદ રાજ્ય સરકારે વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે નવલાવાલાના અધ્યક્ષ સ્થાને તજજ્ઞોની સમિતિ બનાવી હતી. આજે મળે કે ચાર વાગ્યાથી ભારે વરસાદ પણ થયો હતો, જે બપોર સુધી ચાલી રહ્યો હતો. દિવસ દરમિયાનના માત્ર દોઢ ઇંચ વરસાદ નોંધાયો હતો, તેમ છતાંય વિશ્વામિત્રી નદીના મુખ્ય કાંઠા પર હરણીથી મુજમહુડા સુધીના વિસ્તારમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીના મુખ્ય પ્રવાહના બંને કાંઠા પર જ્યાંથી માટી ખોદકામ અને વૃક્ષો કાપવામાં આવ્યા એ સ્થળે માટીનું ધોવાણ થયાનું પણ જાણવા મળ્યું હતું. દર્શક મિત્રો, વિશ્વામિત્રી પ્રોજેક્ટની ઝડપેભેર ચાલતી કામગીરીના કારણે નદી પર આવેલા બ્રિજની આજુબાજુમાં પણ માટીનું ખોદકામ થવાથી બ્રિજના પાયાને અસર પહોંચે તેવી સ્થિતિ સર્જાઈ છે. તાજેતરમાં જ મુખ્યમંત્રી વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને તેમણે પણ બ્રિજની મજબૂતાઈ માટે ગાંધીનગરના અગ્ર સચિવ સાથે ચર્ચા વિચારણા અને માર્ગદર્શન મેળવવા જણાવ્યું હતું. દરમિયાનમાં કોર્પોરેશનમાંથી જાણવા મળતી માહિતી પ્રમાણે વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે રાજ્ય સરકારે રૂપિયા એકસો ને એંસી કરોડની સહાય ફાળવી છે.
વિશ્વામિત્રી નદી પર આવેલા સમા, મંગલ પાંડે, કારેલીબાગ, નરહરી, કાલાઘોડા, ભીમનાથ, દાંડિયા બજાર, અકોટા, મુજમહુડા, માંજલપુર, કલાલી બ્રિજની આજુબાજુમાં મોટી ખોદકામ થયા બાદ બ્રિજને નુકસાન થાય નહીં તેને ધ્યાનમાં રાખીને બ્રિજની આજુબાજુમાં મજબૂતાઈ માટે ગેબેડિયન દિવાલ એટલે કે મોટા પથ્થરોની દિવાલ બનાવવાનું આયોજન કર્યું છે. રાજ્ય સરકારે રૂપિયા એકસો ને એંસી કરોડની ગ્રાન્ટ આપી છે, તેમાંથી બ્રિજના મજબૂતીકરણ પાછળ પણ નાણાં ખર્ચાશે. મંગલ પાંડે બ્રિજથી આગોરા મોલ સુધીના રસ્તો કે જે વિશ્વામિત્રી નદીની કોતરની ખાનગી માલિકીની જમીનો ખુલ્લી પડી છે અને તેમાં ભરાતું પાણી અઘોરા મોલની બાજુમાં આવેલી વિશ્વામિત્રી નદીની પ્રકારમાંથી થઈને ઈએમઈ થઈને આગળના ભાગે વિશ્વામિત્રીમાં પાણી ઠલવાતું રહે છે. મંગલ પાંડે બ્રિજથી અઘોરા મોલ વચ્ચેના ભાગમાં વિશ્વામિત્રી નદીના મુખ્ય કાંઠાની માટી ખોદકામ કરવા આવતા કેટલીક જગ્યાએ માટીનું ધોવાણ પણ થઈ ગયું છે. અઘોરાની આજુબાજુમાં કોતરનું પાણી જે અઘોરાની બાજુમાં આવેલી વિશ્વામિત્રી નદીની પ્રાખ્યામાંથી નીકળતું આવે છે. પાણીનો જથ્થો હવે વિશ્વામિત્રી નદીના મુખ્ય પ્રવાહમાં ઠલવાઈ રહ્યો છે, જેથી માટીના ખોદકામ બાદ નદીના કાંઠામાં મોટું ગાબડું પણ પડ્યું છે. દર્શક મિત્રો, વિશ્વામિત્રી પ્રોજેક્ટ નિહાળવા મુખ્યમંત્રી કારેલીબાગના મંગલ પાંડે બ્રિજ પાસે આવ્યા હતા, ત્યારે કોર્પોરેશને માટી ખોદકામ બાદ ભવિષ્યમાં માટીનું ધોવાણ થાય નહીં એ માટે મંગલ પાંડે બ્રિજથી કારેલીબાગ બ્રિજ સુધી માટી ઉપર જીઓ ટેક્સટાઇલ કોઈર વુવનનું સિસ્ટમ એટલે કે ખાસ પ્રકારના ઘાસની ચાદર પાથરવામાં આવી હતી. એ ઘાસ લગાવ્યો હોવા છતાંય તે સ્થળ પર અનેક જગ્યાએ માટીનું ધોવાણ થઈ ગયા હોવાનું અને માટીના પાળામાં અસંખ્ય તિરાડો પણ પડી ગઈ હતી.